નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ ગુજરાત ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વિશેષ જોઈએ તો મહેમદાવાદ શહેરમાં આવેલ વોર્ડ નંબર ચારમાં પંડ્યાપુરના ચકલામાં શિરડી સાંઈબાબા મંદિર પાસે કીટ વિતરણના કાર્યક્રમનું સુંદર આયોજન વિરાંગ મહેતા તેમજ પારુલબેન શાહ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું અને કીટ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં દાતાઓ દ્વારા જે આ કીટનું દાન આપવામાં આવ્યું હતું તે કીટો આ ગંગા સ્વરૂપ મહિલાઓ, વિધવાઓ જે જરૂરિયાતમંદ હોય જેઓને આનો લાભ મળે તે હેતુથી આ એક સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યાની અંદર ગંગા સ્વરૂપ વિધવા મહિલાઓ ઉપસ્થિત રહી હતી. તો આ પ્રસંગે મંચસ્થ મહાનુભાવો એવા વિવેક પંડ્યા, જેઓ જિલ્લા ઉપપ્રમુખ યુવા મોરચામાં સેવા આપી રહ્યા છે, ફરજ બજાવી રહ્યા છે, તો વિરાગ જયપ્રભુ શાહ, જેઓ જિલ્લા યુવા મોરચા પ્રમુખ તેમજ નડિયાદ શહેર પ્રમુખ સંગઠનમાં સેવા આપી રહ્યા છે, તો ધ્રુવ પટેલ જિલ્લા યુવા મોરચા સોશિયલ મીડિયા કન્વીનર તરીકે સેવા આપી રહ્યા છે, તો મહેમદાવાદના કમલેશભાઈ પાંડવ જેઓ મહામંત્રી તરીકે પાર્ટીમાં સેવા આપી રહ્યા છે, તેવા અનેક મંચસ્થ મહાનુભાવો આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. તો સૌપ્રથમ સૌ મંચસ્થ મહાનુભાવોનું ફૂલની કલગી આપીને સ્વાગત તેમજ સન્માન કરવામાં આવ્યું હતું. તો આ પ્રસંગે આપના લોકલાડીલા એવા મહેમદાવાદ એકસો સત્તર વિધાનસભાના ધારાસભ્યશ્રી અને પૂર્વ કેબિનેટ મંત્રી એવા અર્જુનસિંહ ચૌહાણને પણ યાદ કરવામાં આવ્યા હતા, કારણ કે તેઓ દ્વારા પણ આ ગંગા સ્વરૂપ વિધવા મહિલાઓ જે શહેરની છે તેઓ માટે અનેક સરકારશ્રી તરફથી મળતા લાભો અને યોજનાઓ માટે અનેક વખતે કેમ્પો દ્વારા આયોજન કરવામાં આવે છે. તો આવા સુંદર સત્કાર્યની અંદર આપ દ્રશ્યમાં જોઈ શકો છો તેવા મંચસ્થ સૌ ઉપસ્થિત મહાનુભાવો દ્વારા આવેલ મોટી સંખ્યામાં ગંગા સ્વરૂપ વિધવા મહિલાઓને કીટ વિતરણ કરવામાં આવી હતી. ત્યારે દાતાઓ દ્વારા જે આ કીટ દાન આપવામાં આવી છે તેમાં આવનાર ઉત્તરાયણના પર્વને ધ્યાને લઈને તેની અંદર પાંચ કિલો લોટ, એક કિલો તેલ, એક કિલો ઘી, મસાલા જેવી અનેક જરૂરિયાતની વસ્તુ તેમજ મમરાની થેલી જેવી સુંદર કીટ બનાવીને આ ગંગા સ્વરૂપ મહિલાઓને વિતરણ કરવામાં આવી હતી. તો આ પ્રસંગે ઉપસ્થિત સૌ મહાનુભાવો દ્વારા આ સુંદર કાર્યક્રમનું આયોજન કરવા બદલ વિરાંગ મહેતા તેમજ પારુલબેન શાહનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. તો તેઓ દ્વારા પણ સમય કાઢીને તે લોકો ઉપસ્થિત રહ્યા અને આ સુંદર સત્કાર્યમાં જોડાયા તે બદલ તેઓનો પણ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. ત્યારે સૌ ગંગા સ્વરૂપ વિધવા મહિલાઓએ દાતાઓનો આભાર વ્યક્ત કર્યો હતો અને પ્રભુને પ્રાર્થના પણ કરી હતી કે હજુ પણ પ્રભુ તેઓને સુખ સમૃદ્ધ રાખે, જેથી કરીને આવા સુંદર સત્કાર્યો હજી પણ તેઓ કરતા રહે અને નિમિત્ત બનીને અને આંગળી ચીધાનું પૂર્ણ લેતા એવા વિરાંગ મહેતા અને પારુલબેન શાહનો પણ આભાર વ્યક્ત કર્યો હતો. ત્યારે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સપ્તપુર યુવક મંડળ અને સાતપુરના લોકોએ જે સાથ સહકાર આપ્યો તે બદલ સૌ કોઈનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. આમ પંડ્યાપુરના ચકલાની અંદર આપ દ્રશ્યમાં જોઈ શકો તેમ ભવ્યાતિ ભવ્ય કીટ વિતરણના કાર્યક્રમની અંદર ગંગા સ્વરૂપ વિધવા મહિલાઓ ઉપસ્થિત રહી હતી અને તહેવારના એટલે કે ઉત્તરાયણના ટાણે આ જરૂરિયાત મહિલાઓને દાતાઓ દ્વારા જે દાન આપવામાં આવી હતી તે કીટ તેઓ સુધી પહોંચે અને તેનો તેઓને લાભ મળે તેના માટે આ એક સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો લાભ ગંગા સ્વરૂપ વિધવા મહિલાઓએ મોટી સંખ્યામાં લીધેલ હતો. અને આવનાર સમયમાં પણ ગંગા સ્વરૂપ વિધવા મહિલાઓ માટે સરકારની યોજના અને સરકારના લાભો તેઓને મળે તેના વિશે પણ મંચસ્થ મહાનુભાવો દ્વારા તેઓને માહિતી આપવામાં આવી હતી. અને આપના ધારાસભ્ય સેવા અર્જુનસિંહ ચૌહાણ દ્વારા પણ આ પ્રસંગે તેઓ આવી ન શક્યા, પણ તેઓ દ્વારા પણ જાણ કરવામાં આવી હતી કે જરૂર પડે જ્યાં જ્યાં પણ તેઓની મદદની ત્યાં તેઓ તેઓને મદદરૂપ થશે. આમ મહેમદાવાદ શહેર પંડ્યાપુરના ચકલામાં વોર્ડ નંબર ચારમાં શિરડી સાંઈબાબા મંદિર પાસે ભવ્યાતિ ભવ્ય કીટ વિતરણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને અંતમાં જે દાતાઓ દ્વારા આ કીટનું દાન આપવામાં આવ્યું હતું તેઓનું તહે દિલથી આભાર વ્યક્ત કરીને પ્રભુને પ્રાર્થના કરવામાં આવી હતી. વિરાંગ મહેતા, મહેમદાવાદ.
શું નામ છે, શું પરિચય છે તમારો?
મારું નામ પારુલબેન શાહ છે.
આજે શિરડી સાંઈબાબા મંદિર પાસે પંડ્યાપુરના ચકલાની અંદર જે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, શું કહેવા માંગો છો?
એની અંદર એવું છે, આપણે ઘણા વખતથી ભારતીય જનતા પાર્ટીમાં હું ઘણા કામ કરું છું, સરકારી યોજનાઓનો લાભ પણ અપાવું છું અને અમારા સાતે વોર્ડની અંદર મેં તમામ યોજનાનો લાભ અમે આપ્યો છે. એ રીતે અત્યારે અમારી પાસે કીટો આવી હતી, તો અમે જે વિધવા બહેનો હતી તેઓના પોતાના સર્ટી અમે લઈ અને દરેક બહેનોને કીટ વિતરણ કર્યું. એની અંદર પાંચ કિલો લોટ હતો, એક કિલો તેલ હતું, બે કિલો મોરસ હતી, મરચું, મીઠું, ધાણા જીરું, દરેક ચા હતી, અંદર મમરાનું પેકેટ હતું, ગોળ હતો. તહેવારને નિમિત્તે થઈને મમરાને ગોળ પણ અમે અંદર મૂક્યા હતા અને વિધવા બહેનોને મહિના સુધી રાશન ચાલે એટલી મોટી કીટો અમને દાતાઓ તરફથી આપી હતી. અમે સત્વરે દરેક જણને અમે પહોંચતી પણ કરી છે. દરેક મહિલાઓ, જે મહિલાઓનું અમે કીધું હતું કે વિધવા બહેનોને જ અમે આપશું અને દરેક વિધવા બહેનોને અમે આપી જ છે. એમનો હક અમે એમને પહોંચતો કર્યો છે, એ જ અમારો ધ્યેય છે.
આ પ્રસંગે મહાનુભાવો પણ પધાર્યા હતા.
મહાનુભાવ પધાર્યા હતા, અમે બોલાવ્યા હતા, જે ભાઈઓને બોલાયા, અમારા મહામંત્રી એના
આ કીટ વિતરણ વિધવા ગંગા સ્વરૂપ મહિલાઓને આપવામાં આવી, એમાં મહાનુભાવો પણ પધાર્યા હતા, એમનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. શું કહેવા માંગો છો એ વિશે?
જે મહાપ્રભુ અમારે ત્યાં આવ્યા હતા તેઓ અમારા મહેમદાવાદ શહેરના મહામંત્રી હતા કમલેશભાઈ પાંડવ, નડિયાદ શહેરના પ્રમુખ હતા, તેમનું નામ વિરાંગભાઈ શાહ છે અને વૈષ્ણવ પરિવારના એસવીવીપીના સભ્ય પણ છે. યુવા મોરચાના પ્રમુખ પણ આવ્યા હતા અને મીડિયા કન્વીનર પણ આવ્યા હતા.
આજે આ મહિલાઓને જે કીટ વિતરણ કરવામાં આવ્યું, બરાબર છે, એ મહેમદાવાદ શહેરની વિધવા ગંગા સ્વરૂપ મહિલાઓને કીટ વિતરણ કરવામાં આવ્યું. આજે હોંશે હોંશે લોકો લઈને ગયા, તેઓ દ્વારા આશીર્વાદ પણ આપવામાં આવ્યા હતા. શું અનુભવી રહ્યા છો?
હું તો એટલું જાણું છું, પોતે પણ એક વિધવા છું, પણ સાત વર્ષથી જે સંઘર્ષ કરું છું ને કે જ્યારે આપણી પરિસ્થિતિ ખરાબ હોય છે ત્યારે આપણને કોઈ મદદ કરે છે ને તે આપણા માટે ખરેખર મહત્ત્વનું વસ્તુ છે. અને મોદી સાહેબના શબ્દ ઉપર તો ખરેખર ઘણા દાતાઓ એવા છે કે વિધવા બહેનો માટે ઘણી મહેનત કરી અને મોકલે છે અને સાત વર્ષથી કન્ટિન્યુઅસ કીટો અમે આપી છે અને અગાઉ પણ અમે આપતા જ રહીશું. અને સરકારી યોજનાના તમામ લાભ મોદી સાહેબના કહેવાથી અમે મહેમદાવાદ શહેર, જિલ્લો કે તાલુકા કે ખેડા જિલ્લાની અંદર ગામે ગામની અંદર અમે ગૃહ ઉદ્યોગના હસ્તક જઈને પણ તેઓને સરકારી યોજનાનો લાભ અપાયો. તેમજ અમારા સાતે વોર્ડની અંદર મોદી સાહેબને જે અનુસર્યા છે, અમે એમના મન પર પ્રમાણે અમે સિનિયર સિટીઝન પેન્શન, વિધવા પેન્શન, વિધવાને મળતી સહાય, નિસહાય પેન્શન, જેના માતા પિતા થઈ ગયા છે તેઓને પણ અમે બધા જ હક અપાયા છે અને અગાઉ અમે અપાવતા રહીશું અને મોદી સાહેબના આદેશ મુજબ કામ કરતા રહીશું.